પરખા પરખા, તે બધા મજૂર વચ્ચે મને મારો છે ને, તો એનો બદલો તો હું તારા ખાતે ગણી ગણીને લઈશ. રાત દાડો મને હોંક નથી આવતી, ટાટીએ ટોપો ખો એવો જીવ થાય છે. પણ હવે તો બોડી બોડી બધું મજબૂત થઈ ગયું છે. હવે તો હું કમ્પ્લીટ બરકો થઈ ગયો છું. હવે તો પરખા આમ મારું આમ મારું ને એક જ ધોકા તો ઓય નાખી દઉં પરખાને, આમ કરીને આમ ફેલી નાખું.
આઠ
પરખા તે ભરી સભામાં મને ભલે માર્યો, પણ હવે તો હું પાછો નહીં પડું. હવે તો બોડી બોડી મજબૂત બનાવી દીધી છે. આજકાલ તો 3 મહિના થઈ ગયા, તો હવે તો પરખાન જીવતો નહીં છોડું. કેમ કે મજૂરા વસે મારી આબરૂ કાઢી હતી ને એના પક્ષમાં તો હવે વિરુદ્ધ પક્ષમાં મજૂરને ઊભા કરવાના, ચમકિયાની મજૂરી આલી નથી. એટલે હવે તો હું સોતરા કાઢી નાખીશ પરખાના.
પરખે મજૂરી આલી ને પરખાને મારવું હોય, જગો જાય ને એના ફેરા ફેરો અમારે બે ચાર ઠેકા મારી લેવા છે. જગાનો તો આમ થયું થઈ ગયું છે.
આ બેટાને આખો દાડો કામ કરાયું, 300 રૂપિયા ના આપ્યા. હવે જગો એનો પેટ લે એટલે આપણે ભેગું સડી જવું છે ને ટાંટિયા ભાગો.
અને આ રણિયા તું ક્યાંથી આવ્યો?
હે લા, મારે ઓલા 300 રૂપિયા લેવા જવા પડશે.
તું ચમડા હેડ્યો? 300 છે 1500 લેવાના ત્રણ જણાના, ખબર છે?
હા, એ 1500 આપણા બંને ત્રણ જણાના લઈ ગયો છે ને કામ કરાઈ કરાઈ તોડે નાખે.
જો જગાની રી એમ તો જગો ઉતારવાનું જ છે પરખા પર.
હા,
તે જગાની રીહ રહી ને એ પરખા પર ઉતારે એટલે આપણે રીહ આપણે પૈસા વસૂલ હોય તો જગાને કાંઈ જ દેવું હોય કે પરખો હોય ને તો પરખાને મારવો હોય, જેમ કે આપણા પૈસા વસૂલ, પૈસા આપણા વસૂલ કરી દેવા છે.
જેવો જ જગો મારે ને એવો આપણે વેઠી પડવાનું.
હા હા, જગાની જગો એની રીહ કાઢે ને આપણે આપણી રીહ કાઢવાની.
શું કીધું?
પૈસા તો વસૂલ કરવા કરવા ને કરવા.
પૈસા તો વસૂલ કરવા ને ગીચામ નહીં ને પાટીકમાં એટલે બધા લઈ જ દેવાના.
હા, આપણે ખંચરી જ લેવો હોય ને પરખાને તો, કેમ કે પરખે આપણે 300 કઈ લઈ એના કરતા જગા કઈ કામ કર્યું સારું. આ ડોહો રહ્યો તો આમ તો આપણે હેરાન કર્યા યાર, નાસ્તો ના કરવા દીધો.
હા, નાસ્તો કરો, નાસ્તો એને ખબર આવ્યો તો પછી.
પરખા પરખા
અલા જગાબા ટોપો ખાતા રહે ને
પરખા,
એ જગા ભાઈ, શું કરે તમે?
જગાબા, ટોપો જ નહીં ખાતા ને પરખા ભાઈ મારે તો એટલે.
હા, હવે ટોપો ખાવાની તો તૈયારી કરી હતી પેલા, પણ 3 મહિના થઈ ગયા.
હા હા,
આજકાલ તો 3 મહિનાના વાણા વીતી ગયા.
આ પરખાની રીત અમારે કાઢવી, અમારે પૈસા આલ્યા નહીં,
બરાબર બરાબર.
તો 3 મહિના થઈ ગયા, મને એમ થઈ ગયું કે હવે પરખાને મારવો પડશે, ને કે મારો મેળ પડશે નહીં.
અમારે 1500 રૂપિયા આલ્યા નહીં, અમારે પરખાને રીતો કાઢવી નહીં
મજૂરી નથી આલી ને
ના,
આલી, ચા આલી એ
હવે તો અમે કસરત કરી કરીને આ જુઓ ને દડા જેવા કરે બોડી બોડી.
તો લેબડે શું કરતા હતા? ટોપો ખાતા હતા શું?
અલા કસરત કરું તો શું હજુ આમ
એવી કસરત નહીં, કસરતનું નામ તો હશે ને કાંઈક?
આમ જેમ્સ કેવાના, જેમ્સ જેમ્સ જેમ્સ.
જેમ્સ. ઓહો,
અમે જેવા જ પરખા ભાઈને મારો એવો અમારે લાભ લઈ લેવાનો હોય ભેગો.
હજો જો
હા, બોડી બની હો,
ના ના, બરાબર છે બોલ.
બોડી છે ને,
ના ના બની, ના ના બન્યો સાચી.
બોડી બની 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 બોડી.
જો
ના ના, બરાબર,
હા હા,
હજો કમ્પ્લીટ બોડી થઈ હવે.
Complete complete.
Complete complete.
હવે તો પરખવાને લગભગ એક જ ઓલે ઉપાડી દઈશ.
હા, 3 મહિના બોડી બનાવી દીધો.
હા,
3 મહિના બનાવી દીધી, નકરું દૂધ જ પીધું હે
ના ના, બનાવી દીધો તો પછી.
શેનું શેનું દૂધ પીધું?
અને માખણ બહુ ખાધું.
બકરીનું, ગધાડીનું?
પીવું ના ઓલો ધોળા કલરનું આવે ને,
ધોળા કલરનું પણ ઘણું આવે, આકડાનું દૂધ આવે છે.
પણ અમારે અહીંયા તો એક કૂતરી વિયાણી હતી ને, તે કાયમ દોઈને અને 500 ગ્રામ ભરાવી આવું,
હા
અલે અલે, આ કૂતરાનું દૂધ પીવે.
તે 4 ફેટ આવતા લીટર દૂધ.
હા, તો એ તો જોવાનું, એ તો પૂછ્યું કે શેનું દૂધ
હતું તે થોડું થોડું ગતિલા ને પાતો 500 ગ્રામ દેરીએ ભરાવા જવું અને બીજાનું હે નકરું ઘી અને માખણ કરીને ખાઈ જવાનું.
લો, બરાબર બરાબર, ખાઈ જવાનું.
તો ભરાવા
ના ના,
ઓડા એવું મેઠું લાગે ને એ આ કે વિયાણી થાત ગતેલા હે.
જાય તો બધાને ખવડાવ્યું હશે આને તો. હાથ ગતિલો
હવે ત્રણ ત્રણ મહિનાથી આ ક્ષેત્રે હું ને તે આને જ રે. હવે
એવું એમ
ક્યારેક આપણે સખાડવાનું,
હવે
આપણે સાખી જ ગયા હશે.
અમારે સખાડજો,
આપણે દૂધમાં
એનો ચા તો એક નંબર બને, એક નંબર.
અમારે સખાડજો બહાર.
આપણે સાખી તો જ્યાં હશે, ચમ કે ડેરીમાં દૂધ ભરાવતો હોય તો આપણે
અલા ઉવે,
હા,
ડેરીમાં તો દૂધ લાવો. હા
હા એ વાત સાચી.
હું 500 ગ્રામ દેરી ભરાવું
હા લે, તો
ના ના, તો અમે
એટલે મારે એના રોટલાનો
આપણે શું
સાખી ગોતું.
ખર્ચો નીકળી જાય.
કરશે હવે?
ના ના, બરાબર.
હા,
આ જગાને મારવાની જરૂર જ છે ને તાર. આપણાને દૂધ ખવડાવી દીધું જોજે
હવે પરખો ચા કને છે?
કૂતરીનું દૂધ ખવડાવ્યું.
કૂતરીનું, બકરીનું હોય તો વાત અલગ છે.
પરખો ચા કને છે?
પરખાને હવે ગોતવો
પરખો ચા હશે?
પરખો તમારે ખબર છે કન મળશે પરખો?
પડે.
મેં જ નહીં જોયો, 3 મહિનાથી ઘરે જ નહીં ગયો.
તમારી રી અમારે કાઢવાની એવું હોય હવે.
એવું છે એમ?
હા,
ખેતરમાં મળશે એટલે ઘરે મળશે, બીજે ક્યાં મળે?
ખેતરમાં હશે
જોવું પડે.
ખેતરમાં જશે ને, ખેતરમાં ચેક કરો,
હવે
તો હું જઉં ખેતરમાં તા
નકે હોજ પડે ઘેર જઈએ,
એને મારીને આવું એટલે તમારું સમાચાર આલું કે એને ધમાવી નાખો.
તમે એકલા જાશો તમારે ધમાઈ નાખશે.
તમારે ધમાવી નાખશે. હા
અમારે ભેગા લેતા જાઓ.
એવું કરશો?
હા,
હા
તો મારે તો આ બધું બરુકું થઈ ગયું છે.
હા,
મારા કાન લાકડી પડી, તમે લઈ લો.
લાકડી એક ધોકો જ મને આલો, લાકડી નથી જોતી
ના ના
મારે તો લાકડીની જરૂર નહીં.
આપણે, આપણે ધોકો જ જોવે.
એક જ ઓલે તો લેડું બારું કાઢી નાખું.
ના ના, બરાબર.
હવે ત્યાં કન ખેતરમાં મળશે ને તો પેલો તો ખેતરમાં જવું એના.
તમે ખેતરમાં જો એમ કરો, ખેતરમાં નહીં હોય તો વળી હોજે ઘેર આવે તો કદાચ ઘેર મારીએ તો શું વાંધો હોય?
પેલો ખેતરમાં ચેક કરવું પડશે ને.
હા તો તમે ચેક કરીને આવો, અમે ઊભા છીએ.
બરાબર.
બરાબર?
હા તો વાંધો નહીં, હું જાતો હું ખેતરમાં જઈ આવું.
હા હા,
જો પરખો સામે થકે ને તો એને પેલો તો એક જ ધોલે તો પેલો તો હું એને ખીચડી ખાતો કરી નાખું અને પછી ભાઠાવું,
તમારે ખીચડી ખાતો ના કરી નાખે, ધ્યાન રાખજો.
હું એને.
તમારે ઘટી ખાતા ના કરે પા, ધ્યાન રાખજો.
ના કાઢી તો મેં 3 મહિના ખાધી જ નહીં.
હવે એને ખીચડી હંગાત ઘટી હારી ભરશે પાછી.
કાઢી નાખ. જો હાજર થાય ને મળી ગયો સામે હામો ભેગો થાય તો ભૂકા કાઢું ભૂકા. પરખા બારો નેકર, બારો ચાકન પહી રહ્યો છે, બારો નેકર. ડાયલોગ બાજી તો ભજનામાં હારી લાગે. આ વઢિયારી વાઘ બોલે મારી જાન, બારો નેકર ચાકન પહી રહ્યો છે. હટ જો ચા.